હવે એક વાણિયાનું મકાન હતું.
હા.
અને એની બાજુમાં ખાટકીનો વાડો હતો.
મારી વાત સાંભળો, આપણે જે માતાજીની બારાની વાત હાલે મારે આપણે.
સાંભળો તો, એક મિનિટ, એક મિનિટ, સાંભળો તો ખરા.
હા હા
એ ખાટકીનો વાડો હતો. પછી વાણિયાને લગ્ન થયા એટલે વાણિયાની બાઈને એમ કીધું કે આ બારી ખોલતી નહીં.
હા.
હાલો.
હા હા બોલો.
એટલે વાણિયાની બાઈને એમ થયું કે મારા ધણીએ આ વાણિયાની બારી, આ બારી ખોલવાનું કેમ ન કીધું, બરોબર?
હા હા.
એટલે પછી એને બારી ખોલી એટલે પાછળ ગા કપાતી હતી. એટલે ખાટકિયા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક આહિર યુવકનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો તે એક એવી ચોંકાવનારી વાત કરે છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. જેની અંદર મિત્રો વાત કરે છે કે ગાયનો જીવ બચાવવા માટે એક વાણિયાની પત્ની કોઈના ભેગું સૂઈ ગઈ હતી. તો મિત્રો, કોણ છે એ વાણિયો અને એની પત્ની કોના ભેગું સૂઈ ગઈ હતી, આવો સાંભળીએ આ રેકોર્ડિંગની અંદર. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ફોન અવાજ આવે નથી આવતો?
આપણે થોડું ધીરે અને શાંતિથી બોલો તો સમજાય. આમાં તમે બાટી કરો તો હું મગજમાં આવે?
હવે મારા બાપા એમ કહેતા હતા,
હા.
મારા વડવા, સાંભળો.
હા હા.
હવે એક વાણિયાનું મકાન હતું.
હા.
અને એની બાજુમાં ખાટકીનો વાડો હતો.
મારી વાત સાંભળો, આપણે જે માતાજીની બારાની વાત હાલે મારે આપણે.
સાંભળો તો, એક મિનિટ, એક મિનિટ, સાંભળો તો ખરા.
હા હા.
એ ખાટકીનો વાડો હતો. પછી વાણિયાને લગ્ન થયા એટલે વાણિયાની બાઈને એમ કીધું કે આ બારી ખોલતી નહીં.
હા.
હાલો.
હા હા બોલો.
એટલે વાણિયાની બાઈને એમ થયું કે મારા ધણીએ આ વાણિયાની બારી, આ બારી ખોલવાનું કેમ ન કીધું, બરોબર?
હા હા.
એટલે પછી એને બારી ખોલી એટલે પાછળ ગા કપાતી હતી. એટલે ખાટકી આગળ ગઈ, ગાને છોડી દે હું.
હા હા.
એટલે ઓલો કે ગાને ન છોડી દો, ગાને ન છોડો, બરોબર?
હા.
તારે મારે ભેગું હું પડે, સમજો? એટલે તેની એ બાઈ હુઈ ગઈ કે ભાઈ ગાનો જીવ બચતો હોય તો, બરોબર?
અરે પણ કાકા, આવી અંધશ્રદ્ધાની વાતો ન કરો.
આ ચાલુ રાખો, ચાલુ રાખો, હું તમને પૂરત કરી દઈશ, ચાલુ રાખો, એમને ચાલુ રાખો.
ભાઈ, મારે નથી આવા પ્રૂફ જોતા. તમારે કામની વાત હોય એટલી જ કરો ને ભાઈ.
મારી વાત સાંભળો, તમારે ક્યાં આમાં ઉલ્લંઘ લેવાનું હે? એટલે ઈ બારીની ખુલી એટલે વાની તારીખ વાર લખી લીધા, બરાબર? એટલે એક બીજો દીકરો ખાટકીનો પેદા થયો. પછી રાજાને કીધું, સાંભળો, મારી વાત સાંભળો,
હવે મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે મારે નથી સાંભળવું. હું તમને પેલા કહું એટલી વાત કરો તમે.
પછી મારી વાત સાંભળો, સાંભળો.
તમારે અત્યારે ડિબેટ હું જી ગયો ને
એટલે એને વાણિયાને
એ મારી વાત સાંભળો, એ ભાઈ, ઈ મારે નથી સાંભળવી, ઈ તમારી રામાયણ તમારી પાસે રાખો, મારે એટલો બધો મારી પાસે ટાઈમ નથી. તમે ખાલી હું છે તમારે જેટલો પ્રોબ્લેમ છે એટલો, બાકી ઇતિહાસ દેવાની મને જરૂર નથી, ઇતિહાસની મને ખબર છે તમારે.
તો હવે મારી વાત સાંભળો, એમ નહીં, તમે 5 આંગળા દો, હું 5 આંગળા દઉં તો વાયરાની પેટનું નહીં,
હા, એટલે શું કરવાનું?
મારો હાથ કાપી નાખો,
હા,
બરોબર? આયરાની પેટનો મારો હાથ કાપો હોય માં કરું,
શું હોય માકો,
બરોબર? તો સાંભળો, કોઈ દિન થયું હતો, બરોબર?
પણ એમાં એવી મેટર નથી આવતી એમ કહું છું.
તમે એક હાથ આપો એમ નહીં, તમે અસલ વિજ્ઞાનમાં હોય
આમાં આ હવે આખી વાત સમજતા નથી, વિજ્ઞાનને ભૂલી જાઓ તમે. અત્યારે ફોનમાં વાત કરો છો એ કઈ માતાજીના પ્રતાપે કરી રહ્યા છો? હું તમને પૂછું, અટાણા વાત કરો છો એ ક્યાં કઈ દેવના પ્રતાપે બોલી રહ્યા છો?
તો માતાજીના મંદિર આપણે સાફ કરી નાખી જેસીબી થી લઈને એમ વાત થાય.
અરે પણ કોઈ માતાજીના, તમે આખી વાત સમજતા નથી. એ એક દુકાન છે ને તમારી જેવા બોકડા ચડી જાય અને પૈસા ચડાવતા હોય, એનાથી અમારે શું લેવા દેવા એમ કહું છું.
ભલામાં પણ એમ નહીં, તમે સાઉન્ડ માનો, મારી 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 કુળદેવીનો, તમે મારી કુળદેવીનો વિરોધ કર્યો, મારી કુળદેવી વિરોધ કર્યો કે ચોટીલાવાળી ચાઉંડ ક્યાંય પૂજાતી નથી.
અમારે મારે આવું બરાબર તમારે આવું સાંભળો, હવે મારી વાત તમે સાંભળો, તમે સાંભળો મારી વાત સાંભળો. કોઈ આખી વાત સમજતા નથી. તમે ક્યાં વિરોધ કરે? તમે પૈકે લાગો ને, હું ક્યાં તમને કહેવાય આવ્યો તમે પૈકે લાગો?
પણ એમ નથી, તમે
તમે અત્યારે મને ફોન કર્યો, ઉભા મને ફોન કરવાનો તમારે, એટલે મને પૈકે લગડાવવાનો એમ?
આ રેકોર્ડિંગ ચાલુ હોય ને? હા હા, હાલો, આ રેકોર્ડિંગ ચાલુ હે કે આપણે
આ તો ભલે કયો, મારે સાંભળો તમે, હવે સાંભળો, એક મિનિટ સાંભળો. આ દેવ ગતિને માનવા, કોઈને માનવા ઈ સંવિધાનિક કોનો અધિકાર છે? તમને મેં એવું કીધું કે તમે માનતા નહીં એમ, તમારે કુળદેવી છે, તમે પૈકે લાગો ને.
હવે તમે એક વાત કામ કરો મનસુખભાઈ, તમે મારા મહેમાન છો, તમે મારા ભાઈ હો.
હા, ના એવું વાત સાંભળો તમે, કે તમે સાંભળો, તમે એક મિનિટ, ઓય સાંભળો તમે પેલા વાત સાંભળી લો.
હા સાંભળો, એમ નહીં, તમે
સંવિધાનમાં બધાને માતાજી પૂજવાનો પણ અધિકાર દીધો છે, સંવિધાનમાં માણસને એની મુક્તિ આપવાનો પણ અધિકાર દીધો છે.
હા છે છે છે
તમે માતાજીને માનો છો, મેં તમને એવું કીધું કે તમે તમારી માતાજીને માનો એમ, મેં તમને કીધું કે તમે તમારી માતાજીને પગે લાગો એમ, મેં તમને જે નથી માનતા, જેને જે નથી સમજાતું એને તમે શું કામ પગે લગડાવવાની કોશિશ કરો? હવે હું નથી માનતો તો એ મારો મેટર છે.
એ ન કરાય, એ ન કરાય. હવે સાંભળો, હવે હું તમને શું કહું મનસુખભાઈ, તમારા મોટા ભાઈ હો, મારે તમારે કઈ સાંભળો, મારે તમારે કઈ વેરજો નથી.
હા, પણ તમે એવું કહો, તમે સાંભળો, મેં તમને ફોન કરીને એવું કીધેલું કે તમે માતાજીને માનતા નહીં એમ.
હવે હું શું કહું, સાંભળો, એમ નથી. હવે મારું શું કેવું નહીં
સાંભળો તમે, મેં તમને ફોન અત્યારે તમે ફોન કર્યો તો તમે શેના બારામાં ફોન કર્યો છે?
કે તમે કોકને કીધું કે માતાજી હોય,
બીજાને કીધું એમાં તમારે હું લેવા દેવા? એ જેને મને ફોન કર્યો એને મેં કીધું અને એની હારે વાત થઈ છે. હવે તમે મને અત્યારે ફોન કરીને કહો છો કે તમે એને કેમ કીધું તું? એ મારો અધિકાર છે, હું કીધું છે. હવે કોઈ પણ માણસની વાણી સાંભળો, કોઈ પણ માણસને સંવિધાન અધિકાર, વાણી સ્વતંત્ર છે, એ કોઈની કંટ્રોલમાં નથી.
હવે મારી વાત સાંભળો,
અને મેં તમને એવું પ્રેશર કર્યું હોય ભાઈ તમે શું કામ માનો છો, તમે ધૂપધુવાડા કરો, માતાજીના માંડવા કરો, તમે તમારી આસ્થા હોય તો એમાં તમને કોણ એમ કે રોકે છે કે તમે પૈકે લાગો? હવે મારે માનવું કે નથી માનવું એ મારો પ્રશ્ન છે, મને નથી દેખાતું તો સાંભળો તમને, સાંભળો એક મિનિટ તમે સાંભળો, બોલો માં, જેને તમને કદાચ પથ્થરમાં માતાજી દેખાતી હોય એમાં મને પથ્થર જ દેખાતો હોય અને તમને એમાં માતાજી દેખાતી હોય, એ તમારો રાઈટ છે.
એ તમારો. હવે મારી વાત સાંભળો, હવે બરોબર, નાસ્તિક હોય ને એમ નહીં, અહીં નાસ્તિક કોઈને પથ્થર દેખાતા હોય.
તો આ આખી વાત આપ તો હું તો એના મને પથ્થર દેખાય છે.
મુસલમાનની પેદા, સાંભળો, મુસલમાનની પેદાશ હોય ને, મુસલમાનની પેદાશ હોય ને, ખાટકીનો છોકરો પેદા કરેલો હોય ને, એને પથ્થર દેખાય.
હવે સાંભળો, હવે તમને ઈ દૂધની ગા દેખાતી હોય તો આખી ઈ સાંભળો, હવે સાંભળો, હવે ઈ સાંભળો, ઈ જે હોય ઈ તમારો મેટર થઈ ગઈ, એમાં હું તમને ન કહી શકું કે ઈ કોની પેદાશ હોય, કેમ કે અમે કોઈનું આપણે ડીએનએ કરાવ્યું નથી અને એ બાબતમાં અમે જાણતા નથી. અમે તમને જે ફોન કર્યો ને એટલા પૂરતી જ હું તમને વાત કરું છું. ઈ હા હા,
હવે મારું એક કહેવાનું થાય, મારે તમારો ટોટલી ખર્ચો 5,000, 10,000, 50,000 જે થતો હોય, સાંભળો, એમ નહીં, પણ પેલા મારી વાત તો એક મિનિટ વાત તો સાંભળો.
પણ શેના માટે એમ કહું છું, તમારે ક્યાં ખર્ચો દેવાની જરૂર છે? તમે તમારા પૂરતું કરો તો ઘણી વાત છે ને, તમે શું કામ આ કરો? હમ
અહીંયા કાલાવડ તાલુકાના બાંગા ગામની બાજુમાં 4 કિલોમીટર સરાફદર ગામ છે.
હા,
અહીંયા વાટપડા દાદા પૂજાય છે, બરોબર?
વાછરા સમજતા નથી.
આમ વાટપડા એક પેલા મારી વાત તમે
વાછરા સાંભળો તમે પેલા સાંભળો તો સાંભળી લો તમે પેલા તમે વનરાજભાઈ, તમે પેલા સાંભળો, તમે તમારી ઘડી ઘડી ગીતા કરો, તમે સાંભળો પેલા સાંભળો તોય તમે મારે ઈ નથી સાંભળવું.
તમે મારી વાત સાંભળો તો ખરા. તમે તમારી વાત તો મારી સાંભળો.
હું તમને એમ કહું છું કે તમે ન્યા સાંભળી લો, તમે ન્યા કણે વાછરા દાદા પૂજાતા હોય તો તમે ન્યા પૈસા લાગો ને તમને કોણ ના પડે?
વાટપડા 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 દાદા પૂજાય છે.
અરે હું કહું છું ભલે ને પૂજાતા હોય તો કોણ તમને ના પડે?
10 વર્ષનો, સાંભળો સાંભળો
ઉભા રે, તો તમે ન્યા પૈસા લાગવા જાઓ ને તમને કોઈ કહે છે કે તમે ન જતા એમ?
નહીં, 10 વર્ષનો છોકરો હરફને ડોકમાં નાખી લે,
હા, તોય હું કહું છું 10 વર્ષનો નહીં 80 વર્ષનો હોય એનાથી મારે શું મતલબ છે એમ કહું છું. તમે એના પરચા સાંભળો, તમે એના પરચા કોઈ દેવ દેવસ્થાનના હોય તો તમે લ્યો ને, એ પરચા મને જ ખબર છે, તો મને ક્યાં તમારે કહેવા છે?
પણ એમ નહીં,
હું કોઈ અજ્ઞાની માણસ નથી, હું સાંભળો તમે, હું અબુધ માણસ નથી કે મને કોઈ એવી ભાન નથી, હું કોઈ માનસિક માણસ નથી કે તમે મને કોઈના પરચા દો છો.
એમ નથી, તમે
આ જગતમાં હું 40 વર્ષનો થયો, મને કોઈના પરચા નહીં ખબર હોય. હવે એમાં તમે મને જેના તેના ઇતિહાસ દો છો, મારે ઇતિહાસ જાણવાની ક્યાં જરૂર? ઇતિહાસ તો અમારી પરંપરાથી ઇતિહાસ હાલ્યા આવે છે ને, પરંપરામાંથી અમારા સાધુ સંતોની ને અમારામાંથી સંતોની પરંપરા હાલી આવે છે. હવે એમાં તમે મને ફલાણા દાદાની ઢીકડા દાદાની વાત કરો તો એમાં મારે હું એ નથી લેના દેના.
હવે એમ નહીં, જતીન પંડ્યા રહ્યો ને,
હા, તોય કે હું કહું છું તમે કોઈ પંડ્યાની વાત કરો એની વાત કરો તમને શું તમારી પાસે પરચો છે એ મને બતાવો. તમારી પાસે દેવ ક્યાં દેવનો પરચો તમારે મને દેવો?
હું પણ તમે અહીંયા સાંભળો, તમે આવો તો ફરતો બતાવું ને, મારું કહેવાનું
હવે મારે પેલા કહું છું એ બધું મારા ઘરે છે, મારે ક્યાંય જવાની જરૂર નથી. ભાણ કે ભટકીશમાં સાંભળી લ્યો ભાઈ, તમે સાંભળો ભાઈ વનરાજ, ભાણ કે ભટકીશમાં મતી લે આ મનની માય, પછી સમજીને હું તો રજ તારે કરવું પડે નહીં કાંઈ.
પણ ભલામણા,
એને ગોથા કેને મારવા પડે? જેને જડતું ન હોય એને. અમને તો જડી ગયું છે ને અમે એ ગોતી લીધું છે, હવે ત્યાં મારે જોવા આવવાની જરૂર નથી.
પણ એમ નહીં, 10
હવે ગંગાજીએ પાપ ધોવા જાય એ તો આંધળા હોય, એ ગંગાજીએ પાપ ધોવા જાય, અમારે તો ઘરે ગંગા છે.
વર્ષનો છોકરો ડોકમાં હરફ નાખી દે
તોય કે હવે ઈ તો વાદી લાખીને રખડતા હતા, એટલે એના શું ફેર પડે? વાદી એટલે બધે મણિધર લઈને રખડતા હતા, એટલે હું એને પૈસા પડી જાઉં?
કે આ દરબાર એમ નહીં, આ દરબાર એ વાદી નથી.
હા હા, એમ નહીં ડાક તો સાંભળો, સાંભળો તમે પેલા સાંભળો,
તમે હજી શબ્દો યાદ રાખી લેજો, સરાપદરના દરબારું જાડેજા કરીને વાદી નો ગયો ને તમે વાદી નો ગયો.
તમે તો એ વાદી નથી કાઢતા.
હજી મોબાઈલ હું રેકોર્ડિંગ કરીશ, દરબારું વાદી નો ગયો
હું તમે આખી વાત ભાઈ મુદ્દો તમે સમજી લ્યો કે ઈ માણસ ઈ કરી શકે છે, એમાંથી કોણ? હું કહું છું દરબારનો દીકરો કરતા હોય કે અમારી નાતનો કરતો હોય, કોઈ પણ સમાજનો કરતો હોય, ઈ એને પોતાનો એનો વિષય થઈ ગયો, એમાં મારે શું લેવા દેવા?
એમ નથી. પણ એમ નહીં, દરબારના દીકરાને તમે નો કયો, દરબારના દીકરાને તમે વાદી નો કયો.
એટલે ભાઈ આમાં એ સાંભળો, હું દરબારના દીકરાને હું નથી ઓળખતો, તમે કહો છો. મેં તમને એની વાત
તમે શું કીધું કે ઈ વાદી કહેવાય.
વાદી નો કહેવાય, વાદી ઈ કામ કરી શકે છે, એનાથી કોઈ બીજો ડોકમાં આમાં હવે સાંભળો સાંભળો, એ ઉભો રહ્યો, સાંભળો, એ સાંભળો, એમ નથી વાત, તમે પેલા સાંભળી.
એમ નહીં તો દરબાર દીકરો વાદી કહેવાય. મારી સાંભળો,
અમારા ગામનો વાલ્મીકનો દીકરો છે ને એ
તમે એવું કીધું કે વાદી હરફ ડોકમાં નાખી શકે તો દરબારનો દીકરો
આ તો ઈ વાદી ઈ કરી શકે છે, તો ઈ નાખતા હોય તો તમે એને પૈકી લાગો, કોણ તમને ના પડે? હું કહું છું આમાં દરબારની બોલી, આમાં ક્યાં કોઈની વાત આવે છે?
એમ નથી,
તમે ઈ જે કઈ સાંભળો, તમે કોઈ ઉશ્કેરણીજનક જે ભાષા કરો છો ઈ તમારે ક્યાં કરવાની જરૂર છે? તમે તમારા પૂરતી કરો ને, તમે દરબારની કરો છો, પછી બીજાની કરો છો, પછી મુસલમાનની કરો, તમારે ઈ ક્યાં કરવાની જરૂર છે?
પણ એમ નહીં, પણ હું તમને મનસુખભાઈ સાબિત કરાવવા માંગુ હું તમને મારી બરાબર તમારે મારે કાંઈ વેરઝેર નથી.
તો મારે પણ સાબિત કરો. સાંભળો સાંભળો, એ મારે સાંભળો, પણ તમે પેલા સાંભળી લ્યો, મારે ક્યાં જરૂર છે તમારું જ્ઞાન લેવાની? તમે મને ફોન કરીને કહો છો એમ કહો છો. મેં તમને ફોન કર્યો છે, તમે હું કામ માટે ફોન કર્યો? તમે તમારું જ્ઞાન છે તમારી પાસે રાખો ને, તમે બીજાને શું કામ જ્ઞાન બાંટવા? મેં તમને ફોન કર્યો હે?
બીએસએનએલ પર હું કામ બંધ કર્યો? આ સરકારી રેકોર્ડિંગ ચાલુ હોય, બીએસએનએલ પર ફોન એટલે કર્યો કે દરબારને તમે એમ કે વાદી છે એટલે ડોકમાં નાખે.
અરે ભાઈ ભલે ને, હું કહું છું સરકારી, સાંભળો, સરકારી તોય આખી વાત સમજતા નથી. વાદી કોઈ વાદી કોઈને કહેતું નથી. વાદી છે ને ઈ કામ વાદીના દીકરા પણ કરે છે. અમારી ગામની અંદર કરું છું હું પોતે નાગ લઈને ડોકમાં લઈને રખડું છું, તો ઈ હું પોતે કરી શકું છું એમાં.
અહીંયા મારી સાંભળો, અહીંયા હરાપદરમાં ગમે દીકરો વાટપદર નામ લે અને
હા, બીજાની વાતો ન કરો તમે, કોઈ બીજી જ્ઞાતિની વાત ન કરો. તમે જ્ઞાતિ વેમન છે હું કામ ફેલાવો છો? તમને કોઈ જ્ઞાતિ બારામાં કોઈ તમને પૂછતું નથી, તમે પછી દરબારની ઓલાની ઓલાની ઉશ્કેરણીજનક શું કામ એવી ભાષા વાપરો છો? તમે સંવિધાનિક ભાષા બોલો. દરબારનો દીકરો નાખતો હોય તો એ અમારા શિરોમાન્ય છે.
તમે નહીં, તમે યુટ્યુબ સાંભળો નહીં, યુટ્યુબ તમે ત્રણે જણા ફેરવો, એક તમે, એક ઓલો જુનાગઢ વાળો ઓલો કોણ સાંભળો, એક ઓલો સાંભળો
સાંભળો, અમારા શિરોમાન્ય છે. હા, કોણ? તો આ બીજાની વાત ન કરો તમે. બીજા મને અત્યારે ફોન મારી પૂરતો કર્યો હોય, કોઈની બીજાનું ડિબેટ ન કરો. આપણે કેટલી પૂરતી વાત છે. હવે તમે મારે તોય બીજી વાત કરો છો તમે.
એક ઓલો અજમલ રાઠોડ.
હું કહું છું કે તમારે કોઈના નામ દેવાની જરૂર નથી.
અલા ભાઈ તમે ત્રણે ભેગા થાવ, મારી વાત સાંભળો, ત્રણે ભેગા થાવ, જેની માએ હવા શેર હું ખવડાવી હોય ને
તોય તમે બીજી વાત, એટલે આમાં ખૂંટ બધાને ખૂંટ ખાઈને જણ્યા હોય, કોઈને એમ નામ જણ્યા નથી.
એટલે ભાઈ નો એના કાયદાની માને ઠોકે.
આખી વાત
મારી લાગો, હું મારું નામ લખી નાખો, હાલો હાલો લખી નાખો, હાલો લખી નાખો, હાલો લખી નાખો.
તોય કઈક મારે
વનરાજભાઈ આવી કે કાયદાની એમ કહે છે આમ ને તેમ ને ફલાણું ઢીકણું, હાલો મોકલી દો, મારા પિનકોડ નંબર આપી દઉં, મારા ફોન નંબર આપી દઉં.
એટલે હા, એટલે હું તમારે મર્ડર કરવાનું એમ
અરે ભાઈ મર્ડર કર્યા હોય તો અહીંયા હોઉં તો જેલમાં ન તમારી રોટલી ખાતો હોઉં.
તો એ તમે કહો છો ને મારું નામ લખી લે તો પછી તમે અત્યારે જે ફોન કર્યો છે શેના માટે કર્યો છે? તમારે શું કામ હતું એના માટે ફોન કર્યો?
પણ તમે એમ કહો છો કે દુનિયામાં મારું એમ કેમ થાય છે, તમે હિન્દુના દીકરા હો, તમે હિન્દુ દીકરા હો, માતાજી વિશે ન બોલાય.
હું કહું છું તમે મારે કોઈ મારો તો મારા થોડા કોઈ બાપ છે. હું કહું છું તો મારે અમે હિન્દુમાં નો આવી ભાઈ. એ સાંભળો, અમે હિન્દુમાં નો આવી. આમાં મારે આ હમણાં સમઢિયાળા મર્ડર, સાંભળો સાંભળો, એ ભાઈ સાંભળો, એ તમે સાંભળો, ઓલા સમઢિયાળા મર્ડર થયા એ હિન્દુ નહોતા?
આ કોણ કોણ હિન્દુ એમ નહીં, કે ને મારી સાંભળો.
આ હમણાં સાંભળો, ઈવડે હિન્દુ નહોતા? આ હમણાં ઓલી છોકરીઓને નાગ્યું ફૂગ્યું કરીને આમ રોડ માથે નચાવ્યું, ઈવડે હિન્દુ નહોતા?
અરે એ તો મારી સાંભળો. જો
સાંભળો, પછી બીજા નંબરમાં આ હમણાં ઉના કાંડની અંદર બનાવ બન્યો, એમાં ઈવડે હિન્દુ નહોતા?
એમ નહીં, તમે રામાપીર પૂજા જ નથી પૂજતા.
પછી અત્યારે સાંભળો ભાઈ વનરાજભાઈ, અત્યારે જે દલિતોની કોઈ દાઢી નથી કરી દેતા, ઈવડે હિન્દુ નથી? તમે આખે કરીને હિન્દુ હિન્દુ કરીને હું પણ ચોટી પીડાવો.
અરે અમારે હિન્દુ જ ગણાય હો ભાઈ.
હિન્દુ હોય, આ હિન્દુ જ મારે છે ને, મારે જ કોણ? હિન્દુ જ મારે. અને અત્યારે બોલે છે કોણ? હિન્દુ જ હતા. વિરોધ કોણ કરો? તમે જ કરો ને.
ના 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 ભાઈ, વણકર ગિનાથી હિન્દુ જ ગણાય.
તોય આખી હે
હા, વણકર ગિનાથી હિન્દુ ગણાય. અને રામાપીર તો ડાલીબાઈ નો સાંભળો,
તોય આખી વાત ઈ તમે કોણ લાયસન્સ દેનાર છો? તમે હિન્દુ ગણાય, એનો સ્વતંત્ર અધિકાર છે, એને કેમ જીવવું ઈ તમારે ક્યાં લાયસન્સ દેવાની જરૂર છે? તમારી પાસે કોઈ પ્રમાણપત્ર માંગે?
એમ નથી.
હા, તમે શું છો?
તમે કેમ મુસલમાન ગણો?
તમે કોઈ કલેક્ટર છો? તમે કોઈ સત્તાધીશ પક્ષમાં છો? તમે શું છો? તમે કોકને લાયસન્સ આપો છો? ઈ એનું સાંભળો, એનું એ ભાઈ એનું પોતાનું વ્યક્તિગત જીવન હોય, એની અંદર ખોટી ડિસ્ટર્બ ન કરવાની હોય.
તમે કયો આવું અમે
જે જેની રીતે તમે તમારી રીતે જીવો છો, તમને કોઈ આવીને પૂછ્યું, મેં તમને ફોન કર્યો કે ભાઈ વનરાજભાઈ તમે કેવી રીતે જીવો છો, તમારો સ્વતંત્ર અધિકાર છે. તમે બાપુ બની રખડો તો તમારો સંવિધાનિક અધિકાર છે. તમે બાપા કાલે છે ને કોઈ આમ મોટા નેતા બનીને રખડો તો તમારો સંવિધાનિક અધિકાર છે.
એમ નહીં. એક મિનિટ સાંભળો
એમાં તમને કોઈ કાંઈ કહેતું નથી, પણ તમે સંવિધાનિક બારામાં બીજાને દબ્બો છો શું કામ?
સાંભળો ભાઈ, અમારે કાળાભાઈ વણકર છે, બરોબર?
હા હા, બીજા કાળા ભાઈને છોડી દો. તમે અત્યારે મને કેટલા પૂરતી વાત કરી?
સાંભળો સાંભળો, એમ નહીં.
મારી જેટલું સાંભળો, મારું જેટલું કામ છે એટલી જ વાત કરો ને.
હવે સાંભળો, અમે કાયમી અમારે કાયમી દ્વારકાધીશના મંદિર છે ને, રાધે કૃષ્ણ દર્શન કરવા આવે,
તોય અરે પણ દ્વારકાધીશ છે એ તોય બીજી વાત કરો છો. દર્શન કરવા તો બધા સાંભળો સાંભળો, જે જેની શ્રદ્ધા છે એ દર્શન કરવા જાય તો કોણ એમ રોકે?
કાયમી પૈકે લગવા આવે, હિન્દુ પૈકે લગવા આવે.
દર્શન કરો ને, કોણ રોકે?
એમ નહીં,
એનો અધિકાર છે દર્શન કરવા. તમારો પોતાનો કોઈ પણ માણસ પોતે પોતાની રીતે સ્વતંત્ર અધિકાર છે, એના ઘરે મંદિર બનાવીને પણ પગે લાગી શકે.
તમે મને સાબિત કરી દો કે વણકર
અમારે ક્યાં સાબિત કર્યા જેવું છે? તમે માનતા હો તો માનો ને.
હિન્દુ ન થાય, મને સાબિત કરી દો.
તોય આખી વાત સમજતા નથી. તમારે સાબિત કરવાની જરૂર ક્યાં છે? તમે તમારી રીતે તમને જે નક્કી થાય એમાં તમે પૈકે લાગો ને. અમારે ક્યાં સાબિત કરવાની જરૂર છે? અમને સાબિત નથી થતો, તમે નથી પૈકે લાગતા, તો એમાં અમને શું કામ પૈકે લગાડવાની કોશિશ કરો છો? હું જો પોતાનો સ્વતંત્ર અધિકાર છે, મારે કેમ જીવવું કેમ રહેવું એ તમારો રાઈટ નથી.
એમ નહીં,
તો તમે મને ફોન કરીને કહો છો.
એમ નહીં,
અને પરચા સાંભળો, જો પરચા દેતા હોય તો ત્યાં બેઠા બેઠા દોરો કરીને મને કઈ કઈ ગાંડો કરી નાખો.
ડાલીભાઈ હિન્દુ નતા.
તમારી પાસે એવો પરચો હોય ને કઈ દેવ કામ કરતા હોય, મેં તમને કીધું મારા નામના મંત્ર કરો, મારા નામના પૂતળા કરીને દાટો, તમારી પાસે કઈ વિદ્યા હોય એ વાપરો, પણ ફોન ટેલિફોનિક તો હું કામ કરો છો? એ તો પરચો તો મને ગોતી લે હું ક્યાં છું એ.
હા હા,
હા, દેવ બાબત દેવ ભરાવી દ્યો, તમે કોઈ માનતા એને ભરાવી દ્યો, પણ એમાં ફોન કરીને વિવાદ કરવાની ક્યાં જરૂર છે? આ તો એક તમે વિવાદ ઉભો કરો છો કે જાતિ વૈમનસ્ય ફેલાય એવું કામ છે.
બરોબર.
જાતિ ભેદ ફેલાવવાની જરૂર નથી, બધી સમાજના હારે રહીને હાલવાની જરૂર છે. આ ભારત દેશની અંદર આ છે ને, એની અંદર બધાયનો અધિકાર છે. તમારો અધિકાર છે એવો જ બીજા નાના માણસનો અધિકાર છે, એવો જ વાલ્મીકનો અધિકાર છે. આમાં કોઈ ઊંચ નીચ નથી અને બધાયને માનવતા એક સમાન હોય છે.
હવે હું તમારા મોબાઈલ પર મારા આયતનો
ભગવાન બુદ્ધે પણ કીધું, એક મિનિટ. ભગવાન બુદ્ધે કીધું બહુજન હિતાય બહુજન સુખાય. જાજા માણસોનું સુખ હોય ઈ ધર્મ અંદર પ્રવેશ કરવો, જાજા માણસોનું હિત હોય એનું ઈ વાતમાં હા ભણવી.
એમ નહીં, તમારા મોબાઈલ પર વિડીયો મોકલો અમારા આયરનો.
તોય તમે બીજી વાત કરો, પણ વિડિયાને તમારે હું કામ મોકલવાની જરૂર છે? તમે કોઈ દેવની ગતિ, તમે સાંભળો, તમે માતાજીને માનો છો તો મને કઈક મંત્ર કરી અને એ બાજુથી દાણા મારી બાજુ ફેંકો, ઉગમણા આથમણા.
એમ નથી, ઈ તમારા જેવાય સાંભળો, તમારે જેવો યોદ્ધો થઈ ગયો થઈને એને કીધું છે ને કે આહિરની દીકરી મારી બેન કહેવાય એમ.
કોણ? અરે ઈ આખી ઈ ઇતિહાસની વાત છે. એને તો ઈ દીકરીને કીધું કે તું રોતી રોતી જામા, અને તું રોતી જાસ ને તો હું જોગડો છું, તારો ભાઈ ભલે મોટું હંગરી ગયો પણ હું તને બાજરાનું ગાડું દઉં.
હા
એટલે એને કીધું કે તમે વણકર ના અમે વણાટ, જેની નાતે નેડો નહીં. હવે મને ઘણું રવરાવે ગજ માર કે તમે જાત પૂછોમાં જોગડો હું હતો.
હા,
ઈ પ્રેમની વાત છે, ઈ આવી વાતો નથી.
બરાબર.
એની અંદર તો માણે માથા દીધા એની વાતો છે, ઈ માનવતાની વાત છે.
એમ નહીં, ઓલી બાઈએ શું કીધું? સાંભળો, ઓલી બાઈએ શું કીધું કે જો મારું ગામ થયું હોય છે તો બળતિયાનું ગાડું લઈને આવશે.
હવે ઈ આખી મેટર છે ને ધાર્મિક માનવતાની જ વાત છે, એમાં કોઈ પરચો નથી. તમે પરચાની વાતો કરો છો, પરચાની અમારે જરૂર નથી. અમે ને પરચો મારી માએ દીધો એટલે મને હું જણ્યો મને અને મોટો કર્યો, ઈ અમારી કુળદેવી છે. હવે એને મારી માએ જણ્યો જ ન હોત તો હું જ આ જગતમાં ન હોઉં, કેમ કે મા સિવાય કોઈ મોટું પણ કઈ જણનારી આ એને જેનું જેનું ધામણ ઊંચું હોય એટલે એને કીધું કે ધરાવીને ધાન ન નીપજે ને કુળવીને માડ્યું ન હોય, જેહલ ન જખરા નીપજે, પણ બાપ જેની માં હોથલ હોય.
જય ભીમ. હાલો હાલો હાલો, મારે બીજાનો ફોન આવે. જય ભીમ.
હવે હે
એ બીજાનો ફોન આવે. જય ભીમ.
જય ભીમ, જય ભીમ. તો હવે ખોટી આવી ઉતેડ કરતા નહીં ભાઈ.
હા.